surat શહેરમાં અસામાજિક તત્વો વારંવાર આતંક મચાવી રહ્યા છે અને આમ જનતાને હેરાન પરેશાન પણ કરી રહ્યા છે. ત્યારે પાંડેસરા વિસ્તારમાં કૂતરાના કારણે બે મહિલા સહિત ચાર પર તલવારો સાથે હુમલો કરવામાં આવ્યો હતો, તો સામા પક્ષે પણ મારામારી કરી હોય જે ઘટનાનો વિડીયો હાલ તો વાયરલ થતાં ખુલ્લેઆમ થયેલી મારામારી જોઈ લોકોમાં ડર જોવા મળ્યો છે. તો ઇજાગ્રસ્તો ભાજપ સાથે જોડાયેલા હોવાનું પણ જાણવા મળ્યું છે. સુરતમાં વારંવાર અસામાજિક તત્વો આતંક મચાવી લોકોને બાનમાં લેતા હોય છે, ત્યારે ફરી સુરતના પાંડેસરા વિસ્તારના નામે હાલ તો એક વિડીયો વાયરલ થયો છે, જેમ અસામાજિક તત્વોએ મચાવેલો આતંક જોઈ લોકોમાં રીસનો ડર જોવા મળ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા વિનાયક નગરમાં પાણીના પ્લાન્ટ પાસે પાલતુ શ્વાને કુદરતી હાજત કરી હતી, જેને લઈને તે સાફ કરવાનું કહેતા પાંચ લોકો ઉશ્કેરાયા હતા અને તલવારો સાથે પહોંચી જઈ ઝઘડો કર્યા બાદ બે મહિલા સહિત ચાર પર જીવલેણ હુમલો કર્યો હતો, જેને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. તો સામા પક્ષે પણ મારામારી કરાઈ હોવાનું વાયરલ થયેલા વિડીયોમાં કેદ થયું છે. હાલ તો ખુલ્લેઆમ થયેલા બે જૂથો વચ્ચેના હુમલામાં ઘવાયેલા મહિલાઓ સહિત ચારેયને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો ઇજાગ્રસ્ત થયેલા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં એક યુવા મોરચાનો નેતા અને બીજો વોર્ડ નંબર 23નો મહામંત્રી હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ તો બનાવ લઈને વિડીયો વાયરલ થયો હોય ત્યારે હવે પોલીસ આવા અસામાજિક તત્વો સામે કડક પગલાં લે તે ખાસ જોવું રહ્યું. Bureau report, G 24 news.